ભૂમિકા. સમયના ગહન પ્રવાહમાં વર્તમાનને મળવાની ભૂતકાળની ઉજ્જવળ ક્ષણો, પ્રેમ કી પ્રતીક્ષા એ એક વાર્તા છે જે સૂર્યપ્રકાશ અને છાંયડા જેવા પ્રતીકો દ્વારા અતૂટ પ્રેમ અને પ્રતીક્ષાની ઊંડાઈ દર્શાવે છે. આ વાર્તા દેવપ્રયાગના પ્રવાસી વિશ્વાસ વિશે છે. વિશ્વાસ એક શાંત કામ કરતો યુવાન હતો જે તેની પ્રેમી માધવી ના ખાસ સંદેશની રાહ જોતો હતો. માધવી અને વિશ્વાસે ઘણા વર્ષો પહેલા એક અધૂરું વચન આપ્યું હતું, જે દરરોજ તેમના પ્રેમની યાદોને જીવંત કરે છે. વાર્તાની વિગતો. દેવપ્રયાગના રૌનકી બજારમાં દુકાન ચલાવતો વિશ્વાસ દરરોજ સાંજે એ જ પુલ પર ઊભો રહીને નદીના મોજા જોતો હતો જ્યાંથી માધવીએ એકવાર તેને વિદાય આપી હતી. તેની રાહ જોતા વર્ષો વીતી ગયા, પણ માધવી તરફથી કોઈ મેસેજ આવ્યો નહીં. ત્યારે પણ શ્રદ્ધાની પ્રતિબદ્ધતામાં કોઈ કમી આવી ન હતી. તેના પ્રેમ અને ભક્તિની વાતો ગામમાં પ્રસિદ્ધ હતી, પણ તેના હૃદયમાં એક ખાલીપો હતો, જેને તે દરરોજ પોતાની જૂની ડાયરીમાં લખેલા માધવીના પત્રો વાંચીને ભરવાનો પ્રયત્ન કરતો. બીજી તરફ માધવી પોતાના સંજોગો સામે ઝઝૂમી રહી હતી. તેણે વિશ્વાસને જવાબ મોકલ્યો હતો, પરંતુ કોઈ કારણસર તે મેસેજ વિશ્વાસ સુધી પહોંચ્યો ન હતો. માધવી પણ વિશ્વાસને મળવાની રાહ જોઈ રહી હતી. તે જ સમયે તેને ખાતરી હતી કે વિશ્વાસનો પ્રેમ ક્યારેય ઓછો નહીં થઈ શકે. વર્ષો પછી જ્યારે એમની મુલાકાતની ક્ષણ આવી ત્યારે ગામના એ જ પુલ પર એ દ્રશ્ય બહુ અદ્ભુત હતું. માધવીના હાથમાં ઘણા વર્ષોથી લખેલા સંદેશાઓનો સમૂહ હતો, જે ક્યારેય વિશ્વાસ સુધી પહોંચ્યો ન હતો. ત્યાં વિશ્વાસની આંખોમાં માધવીની રાહ જોતા સેંકડો સૂર્યાસ્ત અને સૂર્યોદયના પ્રતિબિંબિત પડછાયા હતા. એકબીજા તરફ દોડીને તેઓ એકબીજાને ભેટી પડ્યા અને તેમના પ્રેમમાં ફરી એકવાર એ જ તાજગી અને હૂંફ દેખાઈ જે પહેલીવાર તેમની આંખોમાં જોવા મળી હતી. નૈતિક શિક્ષણ. પ્રેમ માટે રાહ જોવી આપણને કહે છે કે પ્રામાણિક પ્રેમ ક્યારેય ગુમાવતો નથી અને કેટલીકવાર રાહ જોવી એ જીવનની પ્રેમની સૌથી કિંમતી ક્ષણોમાંની એક છે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.